આવો રે ઓ માયાઓ, ઓ મારી મેલડી હોબર હોબર જે, ઓ મારી મેલડી હિલોલ વાહણા કરીને ગોમ કહેવાય છે. હિલોલ વાહણામાં સાભઈ વાંધરો મેલડી ધૂણસ અને મારી વાજેણ ગોમનો મુસલમાન વારો ધીજ ન પતિ જ મેલવા આયો કે રોજ ભુવા ધૂણસ, રોજ જાગરિયા વગાડસ, લાઈન જોવું છે. અને મઢમાં આવીને એવું બોલ્યો તો મુએ ત્રણ ધીજ મેલી છે, એ પકડી પાડા તો આ મેલડી હાચી ન ગયા મઢના તારો મારવાનો. તારી ભલી થાય તારી ઓ મેલડી હોબર એ રબારીઓ રેડી કરો ને મને સાભઈ વાંધરાની મેલડી ન દારૂ યાલો. અરે રે ગોમના ઓરા હોબર પેલું પતિ જ તુએ જમાલપુર ફૂલ માર્કેટમાં મેલ્યું છે અને બીજું પતિ જ તુએ ગોમના બતકની ચોચમાં મેલ્યું છે. અરે રે રબારીઓ હોબરો ના હયાત નામુ હિલોલ વાહણાના સાભઈ વાંધરાની મેલડી મરી નહીં જી. અને ત્રીજું પતિ જ કહું ને આ ગોમમાંથી મુસલમાન વરોનો વંશના કાઢું તો હું મેલડી નથી. અરે રે વરા હોબર ના ત્રીજું પતિ જ તો તું જે ચલમ પીવું છું એ હોકાના ગલમાં મેલ્યું છે. હવારના હાથ વાગન વરા વંશના લઈ જાવ તો હું વાંધરાની મેલડી નથી આજ ગોએ. ગોએ ગોએ.